અમીરગઢ તાલુકાની આદિવાસી વિસ્તારની શાળાઓ આજે વિદ્યાર્થીઓ વિના ખાલી રહી હતી. જાતિના દાખલા મેળવવામાં પડતી મુશ્કેલીઓના વિરોધમાં આદિવાસી સમાજના વાલીઓએ પોતાના બાળકોને શાળાએ મોકલ્યા ન હતા. આ અનોખા વિરોધને કારણે ટ્રાઇબલ વિસ્તારની 70 જેટલી શાળાઓ વિદ્યાર્થી વિહોણી બની હતી. શાળાઓમાં શિક્ષકો હાજર હતા, પરંતુ એક પણ વિદ્યાર્થી શાળાએ પહોંચ્યા ન હતા. આદિવાસી સમાજ લાંબા સમયથી જાતિ અંગેના દાખલા કઢાવવામાં પરેશાનીઓનો સામનો કરી રહ્યા છે. આ મામલે અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા સમાજના લોકોએ આ નિર્ણય લીધો હતો. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આવેલા સીપુ ડેમમાં થરાદ સીપુ પાઇપલાઇન યોજના દ્વારા નર્મદાના નીર પહોંચ્યા છે. આનાથી સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. નર્મદાના પાણી ડેમમાં આવવાથી આસપાસના વિસ્તારોમાં ભૂગર્ભ જળસ્તર ઊંચા આવવાની આશા છે, જે સિંચાઈ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. રાજસ્થાન સરહદને અડીને આવેલા દાંતીવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંચાઈના પાણીની ગંભીર સમસ્યા પ્રવર્તી રહી છે. અહીંના લોકો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. હાલમાં ખેડૂતો બોરવેલ આધારિત ખેતી કરે છે, પરંતુ ભૂગર્ભ જળસ્તર 1200 ફૂટ જેટલા ઊંડા ઉતરી ગયા છે. પાણી ન મળવાના કિસ્સામાં ખેડૂતો લાખો રૂપિયાના દેવામાં ફસાઈ જાય છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ અને વાવ વિસ્તારમાં શિયાળુ પાક માટે યુરિયા ખાતરની તીવ્ર અછત સર્જાઈ છે. છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને લાંબી લાઈનોમાં ઊભા રહી રહ્યા છે. ત્યારે ખાતર મેળવવા માટે મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો વહેલી સવારથી થરાદ સંઘ ખાતે લાંબી કતારોમાં ઊભા રહેલા જોવા મળે છે. ખેડૂતોનો આરોપ છે કે શિયાળુ સિઝનના પાક જેવા કે રાયડો અને ઘઉં માટે યુરિયા ખાતરની તાતી જરૂરિયાત છે, પરંતુ થરાદ વિસ્તારમાં ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. વહેલી સવારથી લાઇનમાં ઊભા રહ્યા હોવા છતાં તેમને પૂરતું ખાતર મળતું નથી. બોર્ડર સિક્યોરિટી ફોર્સની 60મી ડાયમંડ જ્યુબિલી નિમિત્તે જમ્મુથી ભુજ સુધી એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં નશા અને ડ્રગ્સ પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. બીએસએફના 60મા સ્થાપના દિવસ ઉજવણીના ભાગરૂપે આ રેલી 9મી તારીખે જમ્મુથી શરૂ થઈ હતી. તે 20મી તારીખે ભુજ ખાતે બીએસએફના ડાયરેક્ટર જનરલ દ્વારા ફ્લેગ ઇન સાથે સમાપ્ત થશે. કુલ 777 કિલોમીટરનું અંતર કાપતી આ રેલીમાં 60 બાઇક રાઇડર્સ ભાગ લઈ રહ્યા છે, જેમાં 56 પુરુષો અને 4 મહિલાઓનો સમાવેશ થાય છે. મહિલા રાઇડર્સે બીએસએફ જેવા દળનો ભાગ બની આવી રેલીમાં ભાગ લેવાને ગૌરવપૂર્ણ ગણાવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકામાં તેરવાડા ફતેપુરા રોડનું કામ છેલ્લા કેટલાક સમયથી અધૂરું છે. અધૂરા રોડને કારણે સ્થાનિક ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર રોડના નિર્માણ કાર્યમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. રસ્તાનો અડધો ભાગ જ તૈયાર થયો છે, જ્યારે બાકીનો અડધો ભાગ હજુ પણ અધૂરો પડ્યો છે. અધૂરા કામને કારણે વાહન ચાલકો અને રાહદારીઓનો મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવીને રોડનું કામ સત્વરે પૂરું કરવાની માંગ કરી છે.